નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
પડાણા ગામે પાંચસો લીટર દેશી દારૂ ઝડપાયો. એલસીબીએ છ લાખના મુદ્દામાલ સાથે એક શખ્સને ઝડપ્યો, વધુ તપાસ ચાલુ. જામનગર જિલ્લાના પોલીસ વડા ડોક્ટર રવિ મોહન સૈનીની સૂચના મુજબ એલસીબી પીઆઈ વીએમ લગારિયાના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફ પ્રોહિબિશન અને જુગારના કેસો શોધવા માટે પેટ્રોલિંગમાં હતો. આ દરમિયાન મેઘપર પોલીસ સ્ટેશન વિસ્તારના પડાણા ગામેથી દેશી દારૂનો મોટો જથ્થો ઝડપાયો હતો. એલસીબી સ્ટાફના ભૈપાલસિંહ જાડેજા, સુમિત શિયાર, કૃપાલસિંહ જાડેજા અને અજયભાઈ વિરડાને મળેલી ખાનગી બાતમીના આધારે પડાણા ગામે કાનાલુસ જવાના રસ્તે એક સફેદ સ્વિફ્ટ કારમાંથી કાનાભાઈ શિવાભાઈ મોઢવાડિયા મેર, ઉંમર વર્ષ પચીસ, રહે નાધેડી ગામને ઝડપી પાડવામાં આવ્યો હતો. પોલીસે કારમાંથી પચાસ લીટર દેશી દારૂ કિંમત રૂપિયા એક લાખ, સ્વિફ્ટ કાર કિંમત રૂપિયા ચાર લાખ અને એક મોબાઈલ ફોન કિંમત રૂપિયા એક લાખ મળી કુલ રૂપિયા છ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પ્રોકોન્સ કિશોર પરમારે અંગે ફરિયાદ નોંધાવતા એએસઆઈ ભરતભાઈ ડાંગરે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.